નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં દિલ્હીના મુખ્યમંત્રી, આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલની ગુરુવારે ધરપકડ કરવામાં આવી. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટે એમને ધરપકડ કરીને આજે એટલે કે શુક્રવારે બપોરે બે વાગે એ ઈડી કોર્ટની અંદર એમને રજૂ કરવામાં આવ્યા. બંને પક્ષોની સુનાવણી એ પૂરી થયા પછી ચુકાદો રિઝર્વ રાખવામાં આવ્યો અને ગમે તે ક્ષણે એ ચુકાદો આવે, પરંતુ આપણે આપણી ડેડલાઇન પ્રમાણે આપણા એપિસોડને માટે કામે વળવું પડે એટલે આજે એનાથી શરૂઆત કરીએ છીએ. ભારતમાં લોકશાહીની અગ્નિ પરીક્ષા છે અને ચારસો કે પાર ની વાતો કરનારા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ગભરાટ છે કે આ વખતે સત્તા ગુમાવવી પડે એમ છે, કારણ કે વિપક્ષો બધા એક થઈ ગયા છે. અરવિંદ કેજરીવાલ અને એમની આમ આદમી પાર્ટીએ ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને મદદ કરી હતી, એમ એમની એવી અપેક્ષા છે કે એ લોકસભાની ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીને દિલ્હીમાં અને પંજાબમાં મદદ કરે. પરંતુ ઇન્ડિયા ગઠબંધનમાં અરવિંદ કેજરીવાલ અને એમની પાર્ટી જોડાયા પછી હવે નરેન્દ્ર મોદી અને એમની પાર્ટી એના હાજા ગગડી ગયા હોય એમ લાગે છે, કારણ કે એમણે ઝારખંડમાં હેમંત સોરેન જે મુખ્યમંત્રી હતા એમને ઈડીના જ કેસમાં નાખીને, જેલમાં નાખીને એ ત્યાંની સરકારને ગભરાવાની કોશિશ કરી જોઈ, પરંતુ ત્યાં ઓપરેશન લોટસનું ઠનઠન ગોપાલ થયું અને ચંપઈ સોરેન, ઝારખંડ મુક્તિ મોરચા અને કોંગ્રેસની સરકાર ત્યાં અકબંધ રહી, એટલે એમણે બીજો વારો કાઢ્યો દિલ્હીની આમ આદમી પાર્ટીની સરકારનો. પણ હવે મને લાગે છે કે નરેન્દ્ર મોદીની સરકાર એ તાનાશાહી રસ્તાઓ અજમાવી રહી છે એવું બહુ સ્પષ્ટપણે તમામ રાજકીય વિપક્ષો સંગઠિત રીતે ચૂંટણી પંચ સમક્ષ જઈને પણ કહી ચૂક્યા છે આજે. અને જે ચૂંટણી બોન્ડના કૌભાંડકારી જે એના એના જે નાણાં મળ્યા છે એ નાણાં અને જે રીતે વિપક્ષોને પજવવામાં આવી રહ્યા છે એ હવે લોકશાહીને ગળે ટૂંપો આપવા જેવી સ્થિતિમાં આપણને આગળ વધારી રહ્યા છે, ભારતમાં આગળ વધારી રહ્યા છે. નરેન્દ્ર મોદી જી ટ્વેન્ટીના કાર્યક્રમોમાં ફલક લગાવતા હતા, મધર ઓફ ડેમોક્રેસી, અને હવે મને લાગે છે કે આપણે ત્યાં મધર ઓફ ડેમોક્રેસીને બદલે મર્ડર ઓફ ડેમોક્રેસી એના સંજોગો સર્જાઈ રહ્યા છે. અંગ્રેજોના વખતમાં પણ જે નહોતું થયું, ઇન્દિરા ગાંધીની કાળી ઇમરજન્સીના વખતમાં પણ જે નહોતું થયું એ નરેન્દ્ર મોદીની સરકાર કરી રહી છે. અને વાત એવી છે, અને કેટલાક લોકોએ બુદ્ધિથી વિચારવાની જરૂર છે કે ચૌદ લાખ ચાલીસ હજાર રૂપિયાનો હિસાબ અકાઉન્ટ એ ઇન્કમ ટેક્સને સબમિટ કરવામાં જો ત્રીસ દિવસનું મોડું થયું હોય તો દસ હજાર રૂપિયાનો દંડ થઈ શકે એવી કાનૂની જોગવાઈ હોવા છતાં કોંગ્રેસના ખાતાઓ ફ્રીઝ કરીને, ઘણા મિત્રોને બિચારાઓને અંગ્રેજી કદાચ ન આવડતું હોય તો એ છે ને ફ્રીઝ કરી દીવા દીધા એટલે કે એને થંભાવી દીધા, એને નોન ઓપરેશનલ કરી દીધા અને બસો ને દસ કરોડ રૂપિયા ઇન્કમ ટેક્સે પોતે કબજે કરી લીધા. ચૌદ લાખ ચાલીસ હજારનો હિસાબ ન આપ્યો હોય, કોંગ્રેસે આપ્યો એટલે કે ત્રીસ દિવસ મોડો આપ્યો હોય તો દસ હજાર રૂપિયા દંડ થાય, એને બદલે બસો ને દસ કરોડ રૂપિયા એ એણે ઇન્કમ ટેક્સે પોતાના કબજામાં લઈ લીધા અને કોંગ્રેસના તમામ ખાતાઓ ફ્રીઝ કરી દીધા. કારણ કે ચૂંટણી ટાણે વિપક્ષોને અને મુખ્ય વિપક્ષને એ ફંડથી વંચિત કરવાની એ જે આખી માનસિકતા છે, મને લાગે છે લોકશાહી વિરુદ્ધની માનસિકતા છે, એ માનસિકતાથી વર્તમાન કેન્દ્ર સરકાર પીડિત છે. અને એટલા માટે જ જે પેલા ચીફ જસ્ટિસ આર એમ લોઢાએ કહ્યું હતું, દેશના ચીફ જસ્ટિસ આર એમ લોઢાએ કહ્યું હતું એમ, આ પિંજરે કે પોપટ એ જે છે ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સ એ બધાને છોડી મૂકીને જે રીતે જે તમારો વિરોધ કરે એમને જેલ ભેગા કરવા એવા ખેલ અત્યારે આદરવામાં આવી રહ્યા છે. હેમંત સોરેન ને ઓફર હતી કે તમે ભાજપ સાથે સરકાર રચો, પણ એણે એ એ ઓફરને ફગાવી દીધી હતી અને એણે જેલ જવાનું પસંદ કર્યું. આમ આદમી પાર્ટીના સુપ્રીમો અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે પણ આવી જ ઓફરને ફગાવી દીધી અને ઇન્ડિયા અલાયન્સ જે છે, ઇન્ડિયા ગઠબંધન, એમાં રહેવાનું પસંદ કર્યું અને એનું પરિણામ એ આવ્યું કે એમણે આજે જેલમાં જવું પડ્યું છે. ઈડીએ એમની ધરપકડ કરી છે અને ઈડીએ કેવી રીતે ધરપકડ કરી છે એની બહુ સરસ વાત આજે વેતી થઈ છે. કારણ કે આજે પ્રશાંત ભૂષણ જે સુપ્રીમ કોર્ટના એડવોકેટ છે, જે ચૂંટણી પંચના કેસની અંદર એડીઆરના એડવોકેટ તરીકે પણ કાર્યરત હતા અને એમણે આજે પ્રેસ ક્લબ ઓફ ઇન્ડિયામાં દિલ્હીમાં એ બધાએ પ્રેસ પ્રેસ કરી, એટલે કે પત્રકાર પરિષદ લીધી અને જે વિગતો બહાર આવી છે એ વિગતો એમ કે છે કે અરવિંદો ફાર્મા એના શરદચંદ્ર રેડ્ડીને દસ નવેમ્બરે એમની ધરપકડ કરવામાં આવે છે. પંદર નવેમ્બરે એ પાંચ એટલે પાંચ જ દિવસમાં એ પાંચ કરોડ રૂપિયાના ઇલેક્ટ્રોલ બોન્ડ એ ભારતીય જનતા પાર્ટીને આપે છે અને પછી દિલ્હી હાઈકોર્ટમાં એ જામીન માટે અરજી કરે છે અને એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ એમની જામીન અરજીનો વિરોધ કરતી નથી અને એ મેડિકલ ગ્રાઉન્ડ ઉપર એ છૂટે છે અને બીજા પચીસ કરોડ રૂપિયાના બોન્ડ ભારતીય જનતા પાર્ટીને એ આપે છે અને એ સરકારી ગવાહ થઈ જાય છે. અને એટલે કે જે માણસ આરોપી હોય, જે માણસ ને ઈડીએ એના ત્યાં દરોડા પાડ્યા છે, એની ધરપકડ કરી છે, એ માણસે કંઈ કહ્યું છે, એના ઉપરથી અરવિંદ કેજરીવાલ જેવાઓને પકડીને જેલમાં નાખવા આ ક્યાંનો ન્યાય? મને લાગે છે કે આપણે ત્યાં જ્યારે ચૂંટણીની આચાર સંહિતા લાગુ થઈ ચૂકી છે ત્યારે આ પ્રકારે વિપક્ષોને પરેશાન કરવા એ યોગ્ય લેખાતું નથી. ઓફકોર્સ ચૂંટણી પંચ સમક્ષ આજે તમામ વિપક્ષોએ ભેગા મળીને રજૂઆત કરી, પરંતુ ચૂંટણી પંચ એ મોદી સરકારનું વાજિંત્ર છે એટલે એમાં કંઈ બહુ શક્કરવાર આવે એવું અમને બહુ લાગતું નથી. પણ મામલો ગરમાયો છે, વાતાવરણમાં ગરમાટો છે અને માત્ર દિલ્હીમાં જ નહીં, સમગ્ર દેશમાં. અને એટલા માટે જ જે કૌભાંડ પુરુષો છે એમને ભારતીય જનતા પાર્ટીમાં સામેલ કરવા અને એમને હોદ્દા આપવા એ મોદીની છે ને આખી ભૂમિકા છે. તમે મહારાષ્ટ્રમાં પણ એ જોયું, આસામમાં પણ જોયું, બીજા રાજ્યોની અંદર પણ જોયું, ગુજરાતમાં પણ જોયું છે. એટલે મને લાગે છે ત્યાં સુધી આ એમની ભૂમિકા જે છે એ એમનો વિશ્વાસ ડગી ગયો છે. ચારસો કે પારનો નારો ભલે લગાવતા હોય, પરંતુ ત્રીજી વાર એ પ્રાઇમ મિનિસ્ટર બની શકશે કે કેમ એની શંકા એમને જરૂર લાગે છે. અને હવે રાષ્ટ્રવ્યાપી આંદોલન પણ થવાનું છે. છવ્વીસ માર્ચે વડાપ્રધાનના નિવાસસ્થાને આમ આદમી પાર્ટી ઘેરો ઘાલવાની છે, એની જાહેરાત અત્યારથી કરી ચૂકી છે. અને બીજા બીજા પ્રદેશોમાં પણ એની આંદોલન પ્રસરવાનું છે. ખેડૂતોનું આંદોલન ચાલી રહ્યું છે અને તમને ખ્યાલ છે કે મોદીની બહુ જ મહેનત છતાં ઓડિશામાં જે બીજેડી એટલે કે બીજું જનતા દળ, નવીન પટનાયક જે મુખ્યમંત્રી છે છેલ્લા બે દાયકાથી, એમની પાર્ટી એ આમ તો મોદીની સરકારને દિલ્હીમાં જ્યારે જ્યારે જરૂર પડી સંસદમાં ત્યારે એને મદદ કરી છે, પરંતુ એ એની સાથે ચૂંટણી જોડાણ હવે રહ્યું નથી. મોદીએ ખૂબ મહેનત કરી કે ભારતીય જનતા પાર્ટી અને બીજેડી સાથે મળીને આ વખતે લોકસભાની ચૂંટણી લડે, પરંતુ એ જોડાણ પણ તૂટી ગયું છે. દક્ષિણ ભારતમાં મોદીએ ખૂબ આંટા માર્યા છે, છતાં દક્ષિણ ભારતમાં બહુ કંઈ એમને એમની દાળ ગળે એવું લાગતું નથી. અને આજે અરવિંદ કેજરીવાલના શ્રીમતીજી સુનીતા કેજરીવાલે કહ્યું છે કે જનતા જનાર્દન સબ જાનતી હૈ, અને એ કહે છે કે ત્રણ ત્રણ વખત ચૂંટાયેલા મુખ્યમંત્રીને ગિરફ્તાર કરવામાં આવ્યા છે. આ સત્તાનો અહંકાર છે અને એને કારણે આ ગિરફ્તારી થઈ છે અને દિલ્હીની પ્રજાની સાથે આ ધોખો છે એવું પણ એમણે કહ્યું છે. એટલે મને લાગે છે કે આવતા દિવસોમાં આંદોલન વધુ તીવ્ર થશે એ બાબત બહુ સ્પષ્ટ કેવું એ સ્પષ્ટ થવા માંડ્યું છે. હું એવું માનું છું કે આજે જે એડીઆરએ પણ જે બોન્ડની રકમ અને એનું એનાલિસિસ કર્યું છે અને હું પ્રશાંત ભૂષણે તો બહુ સરસ વાત કરી છે. પ્રશાંત ભૂષણે કહ્યું કે જે સ્ટેટ બેન્કે સુપ્રીમ કોર્ટને ઉઠા ભણાવવા માટે સાડા ત્રણ મહિના સુધી એમ કે અમારે અમને સમય જોઈએ છે એવી માગણી કરી હતી, એ કામ માત્ર ત્રણ મિનિટમાં મેચિંગનું કામ એ લોકોએ કર્યું છે. એ એ બાબત પણ એમણે આજે બહુ સ્પષ્ટપણે પ્રેસમાં કહ્યું હતું. આજે એડીઆરના જે આંકડાઓ અમારી પાસે જે આવ્યા છે એ આંકડાઓ બાર એપ્રિલ બે હજાર ઓગણીસ થી પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ અને બીજા જે આંકડાઓ છે એ સત્તર અને અઢારના અને અઢાર અને ઓગણીસના, ઓગણીસ અને વીસના, એ બધા આંકડાઓનું જે ટેબલ એડીઆરએ જે રિલીઝ કર્યું છે એની અંદર આમ તો સૌથી વધારે આ બોન્ડની રકમ, અને ઘણી વખતે એમ પણ કહી શકાય કે આ છે ને ખંડણી ઉઘરાવતા હોય એ રીતે, જેમ આપણે જોયું કે આ જે અરબિંદો ફાર્મા એની પાસેથી જે રીતે વસૂલાત કરી ભારતીય જનતા પાર્ટીએ નાણાંની, એ એને તો ખંડણી સિવાય બીજું કંઈ કહી શકાય નહીં. પણ આ આંકડાઓની અંદર સૌથી વધુ રકમ એટલે કે ઇલેક્ટ્રોલ બોન્ડ, ચૂંટણી બોન્ડની સૌથી વધુ રકમ છ હજાર પાંચસો ને છાસઠ કરોડ રૂપિયાની રકમ એ ભારતીય જનતા પાર્ટીને મળી છે. બીજા ક્રમે એમાં જે આવે છે એ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ છે અને એને અગિયારસો ને ત્રેવીસ કરોડ છે. પછી તૃણમૂલ કોંગ્રેસ છે, એને એક હજાર ને બાણું કરોડ છે. આમ આદમી પાર્ટીને માત્ર પંચાણું કરોડ રૂપિયા ચૂંટણી બોન્ડમાં મળ્યા છે. આ પંચાણું કરોડ રૂપિયા માત્ર ચૂંટણી બોન્ડમાં મળ્યા હોવા છતાં આજે શરાબકાંડની અંદર મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી છે અને એમના બે મંત્રીઓ જે હતા એમને તો ઓલરેડી અત્યારે છે ને જેલવાસ ભોગવી રહ્યા છે, એ આપણે જાણીએ છીએ. એનસીપીને ત્રેસઠ કરોડ રૂપિયા મળ્યા છે. એ આખો એ આંકડાઓ આની અંદર અમારી પાસે છે અને આ એડીઆરએ જે વિગતો જાહેર કરી છે એ તમે એડીઆરની વેબસાઇટ ઉપર જઈને પણ જોઈ શકો છો. મને લાગે છે કે આજે જ્યારે આપણે વાત કરીએ છીએ અરવિંદ કેજરીવાલની, શરાબ કાંડમાં એમની ધરપકડ કરવામાં આવી છે અને જે રીતે મનસ્વીપણે સત્તાધીશો વર્તી રહ્યા છે, લોકસભાની ચૂંટણી જાહેર થઈ છે ત્યારે આવી રીતે છે ને મુખ્યમંત્રીઓને મલાઈન કરવાની કોશિશ થઈ રહી છે. તમે જાણો છો કે જે લોકો કૌભાંડમાં સંડોવાયેલા હોય એનો આપણે કોઈ બચાવ કરતા નથી, પણ કાયદો કાયદાનું કામ કરવો જોઈએ. પરંતુ મુખ્યમંત્રીઓ પાછળ ચૂંટણી જ્યારે હોય ત્યારે ઈડી છોડી મૂકવી, સીબીઆઈ છોડી મૂકવી, ઇન્કમટેક્સ છોડી મૂકવી, આ નવી તરા નરેન્દ્ર મોદીની સરકારે શરૂ કરી છે. અને એ ગઈ પાંચ રાજ્યોની ચૂંટણી વિધાનસભા ચૂંટણીમાં પણ એમણે આ જ ખેલ પાડ્યો હતો. તમને ખબર છે કે છત્તીસગઢના ભૂપેશ બઘેલની વિરુદ્ધમાં પણ આવો જ ખેલ એમણે છે ને અજમાવી જોયો હતો અને એમાં એ સફળ રહ્યા હતા. જ્યાં હાર મારી જાય છે ત્યાં જીતવા માટે આ બધા ખેલ ચાલે છે એ આપણે સમજી શકીએ છીએ. હા, તમને ખબર હશે કે અગાઉ ચારા કૌભાંડમાં લાલુ પ્રસાદ યાદવ બિહારના મુખ્યમંત્રી હતા, એ જેલવાસ એમણે ભોગવ્યો હતો મુખ્યમંત્રી તરીકે, પરંતુ કાયદાની આખી અને અદાલતોના આદેશ જે હતા એ પ્રમાણેની કાર્યવાહી ચાલતી હતી. અત્યારે આ જે રીતે મુખ્યમંત્રીઓને ધરપકડ કરવામાં આવી રહી છે, જે રીતે ચૂંટણી વખતે ધરપકડ કરવામાં આવી રહી છે, એ મારી દ્રષ્ટિએ યોગ્ય નથી. એમની સામે કાર્યવાહી જે જે કૌભાંડોમાં સંડોવાયેલા હોય એમની સામે કાર્યવાહી થવી જોઈએ એવું હું બહુ દ્રઢપણે માનું છું. પરંતુ ધારો કે જયલલિતા અમ્મા એ છે ને એ એમના સંપત્તિના જે વિવાદો હતા, એમના કેસ જે જે એમણે સંપત્તિ એકઠી કરી હતી એ એના કેસમાં એમણે મુખ્યમંત્રી પદેથી સીધા જેલમાં બેંગલુરુ જવું પડ્યું હતું એ આપણે જાણીએ છીએ. પરંતુ કાયદાની પ્રક્રિયા જે છે એ ચાલતી રહે. નરેન્દ્ર મોદીને જયલલિતા અમ્માની સાથે કોઈ જ વાંધો નહોતો. ભ્રષ્ટાચાર મૂર્તિ એવા જયલલિતા અમ્મા એમની અન્નાદ્રમુક પાર્ટી સાથે નરેન્દ્ર મોદીની પાર્ટી ભારતીય જનતા પાર્ટીનું જોડાણ બહુ મોડે મોડે તૂટ્યું છે. પરંતુ એ મોદી અને શાહ એમને છે ને આ જયલલિતા કે શશિકલા એમના જે સાથી હતા એમની સામે કોઈ જ વાંધો નહોતો એ આપણે જાણીએ છીએ. અને ત્યાં પણ બિહારમાં પણ જે લાલુ પ્રસાદ યાદવની સાથે નીતિશ કુમાર હોય એ જ પછી નીતિશ કુમાર પાછા એમની સાથે આવે તો પણ એમને કોઈ વાંધો પડતો નથી. પરંતુ અત્યારે ચૂંટણી માથે છે ત્યારે જે રીતે ધરપકડોનો દોર ચાલી રહ્યો છે એ મને લાગે છે કે કંઈક ખોટું થઈ રહ્યું છે એવું આ દેશની પ્રજાને પણ એક મેસેજ જઈ રહ્યો છે. હવે પછી તેજસ્વી યાદવ જેવા બહુ જ પોપ્યુલર નેતાને એમની પણ ધરપકડ કરવામાં આવે અને કેવા કેસમાં એને ઈડી સીબીઆઈ પરેશાન કરે છે. જ્યારે એ ચાર વર્ષના હતા ત્યારે એમના નામે કંઈક એમના પિતાશ્રીએ જે કંપની કરી હતી એ કંપની એ જેમાં છે ને પોતે એ નાબાલિક પોતે નિર્ણય ન કરી શકે એવી સ્થિતિમાં હતો, એને અત્યારે પજવી રહ્યા છે. કારણ કે તેજસ્વી યાદવ એ ભારતીય જનતા પાર્ટી માટે આજે પણ મુખ્ય ચેલેન્જ છે.
તમને ખ્યાલ છે કે કે ચંદ્રશેખર રાવ બીઆરએસ તેલંગાણામાં જે હારી ગયા મુખ્યમંત્રી તરીકે, એમની પાર્ટી હારી ગઈ, ત્યાં કોંગ્રેસનું શાસન આવ્યું, એ ભારતીય જનતા પાર્ટી સાથે એમના સંબંધો બહુ જાણીતા હતા. એમના દીકરી કવિતા જે વિધાન પરિષદના સભ્ય છે, એમની પણ આ શરાબ કાંડમાં ધરપકડ કરવામાં આવી છે. આ બધાની પાછળ હેતુ એ છે કે એ લોકો ભારતીય જનતા પાર્ટીને ટેકો આપે. મહારાષ્ટ્રમાં જે રીતે શિવસેનાને તોડી, જે રીતે એનસીપીને તોડી, અને ભોપાલમાં તમને ખ્યાલ છે કે નરેન્દ્ર મોદીએ એક જાહેર સભામાં કહ્યું હતું, ગોટાલેબાજો કો છોડેંગે નહીં, અને એનસીપીના એ નેતા અજીત પવાર એમણે સિત્તેર હજાર કરોડના કૌભાંડ કર્યા છે, ઉનકો ભી છોડેંગે નહીં, ગોટાલેબાજો કો છોડેંગે નહીં. એમણે એમને છોડ્યા નહીં. એમને એ જ અઠવાડિયે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાણમાં લઈને નાયબ મુખ્યમંત્રી બનાવી દીધા હતા. મને લાગે છે કે આ દેશની પ્રજા એ કદાચ મૂંગી હશે પણ ભોટ નથી, એ સમજે છે બધું. અને હવે જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે નરેન્દ્ર મોદીને એક ફડકો છે કે કદાચ આ ચૂંટણી હું હારી જઈશ તો મારું સ્થાન તિહાર જેલમાં હશે કદાચ. એટલે એમને છે ને આ બધા વિપક્ષના નેતાઓને ધરપકડ કરવાનો કદાચ એમને એક એક રઘવાટ જાગ્યો છે અને એ પછી શું થશે એની ખબર નથી. કારણ કે જેટલી એ વિપક્ષ મુક્ત ભારતની વાત કરે છે અને એના દુષ્પરિણામો એમણે જ ભોગવવાના આવશે એ બહુ સ્પષ્ટ છે. ચારસો કે પાર નો જો ખાતરી હોય તો ધીર ગંભીરપણે એમણે વિપક્ષોને કહેવું જોઈએ કે તમે ચૂંટણી લડી લ્યો, આપણે બધા સમાન ભૂમિકા ઉપર ચૂંટણી લડીએ. પણ એમણે સમાન ભૂમિકા ઉપર ચૂંટણી લડવી નથી. એમણે એમના જે ભક્તો, અંધભક્તો તૈયાર કર્યા છે, એ અંધભક્તો એ એમને સાચી વાત કદાચ સમજાવવા દેતા નથી અને એમની વાહવાહી કરે છે. પરંતુ હું બહુ સ્પષ્ટ છું કે નરેન્દ્ર મોદી અને અમિત શાહે એ પોતે તો કદાચ સાચી વાત જાણતા હશે, વાસ્તવિકતા શું છે એ પણ જાણતા હશે, અને એવું પણ બની શકે કે ભલે કેટલાક વિપક્ષોના નબળા નેતાઓ, જેલમાં જવાથી ડરતા નેતાઓ એ એમના પક્ષમાં જોડાઈ જાય કદાચ, પરંતુ બાકીના જે રહેલા હોય એ વિપક્ષી એકતામાં આજે પણ મજબૂત છે અને એક પડકાર બનીને એ મોદી શાહની સરકારની સામે એ ઝીંક ઝીલવાના છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.